નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજરોજ જુનાગઢ વિભાગ મજૂર મહાજન યુનિયનની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની કારોબારી મિટિંગ ફેડરેશન પ્રમુખ શ્રી ઇન્દ્રજીતસિંહ બાપુની અધ્યક્ષતામાં માંગરોળ મુકામે યોજવામાં આવેલ છે, જેમાં દરેક ડેપોમાંથી આગેવાનો તેમજ ટેકેદારો બહોળી સંખ્યામાં પધારેલ હતા. તેમજ વર્તમાન કાર્યકારી પ્રમુખ દાનાભાઈ મુછાળ નિવૃત્ત થયા, તેમોને નિવૃત્ત વિદાય સન્માન સમારંભ યોજવામાં આવેલ હતો. તેમજ જૂનાગઢ વિભાગમાં કાર્ય પ્રમુખ તરીકે અર્પિતભાઈ ભારાઈની સર્વાનુમતે વરણી કરવામાં આવેલ હતી. તેની ફેડરેશન પ્રમુખ શ્રી દ્વારા જાહેરાત કરવામાં આવેલ, જેને સર્વ હોદ્દેદારો દ્વારા વધાવી લેવામાં આવેલ તેમજ અર્પિતભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવેલ. તેમજ જૂનાગઢ વિભાગના મહામંત્રી તરીકે પ્રફુલભાઈ સોલંકીને આગામી સમય માટે મહામંત્રી પદ પર ચાલુ રહેવા સર્વ કામદારોની લાગણી ધ્યાને રાખી મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવેલ છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.